ખાખરીયા ગામે તૃતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ ભવ્ય રીતે સંપન્ન. સ્વ. ઉગાભાઈ ધુડાભાઈ સોઢા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ મહોત્સવ સંવંત બે હજાર બ્યાસી મહાસુદ બીજને મંગળવાર તારીખ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પરમ પૂજ્ય સંતો મહંતો અને સમાજ અગ્રણીઓની ગરિમામય ઉપસ્થિતિમાં યોજાયો હતો. સંતોના આશીર્વચન. નવદંપતીઓને આશીર્વાદ આપવા માટે ખાસ ઉપસ્થિત રહ્યા પરમ પૂજ્ય મહંત શ્રી કલ્યાણદાસ બાપુ, જેરામ સાહેબની જગ્યા, રામણકા, મહંત શ્રી વિજય ગીરીબાપુ, રાજુબાપુ આશ્રમ, નાનીમાળ. મુખ્ય મહેમાનશ્રીઓ અને આગેવાનો. આ પ્રસંગે સમાજના અનેક નામી અનામી અગ્રણીઓએ હાજરી આપી નવદંપતીઓને સુખી જીવનની શુભેચ્છા પાઠવી હતી. શ્રી જયસિંહભાઈ કે પડાયા, નાથ પટેલ, શ્રી ગિરધરભાઈ પડાયા, માજી મેયર, શ્રી ડીપી રાઠોડ અને શ્રી કેપી રાઠોડ, શ્રી હીરાભાઈ મકવાણા અને શ્રી અરજણભાઈ બોરીસા, નાથ કોટવાળ, શ્રી જેમ્સ વી ભોજ, શ્રી એટી રાઠોડ, શ્રી ગોપાલભાઈ ટી સોઢા, શ્રી એચડી ગોહિલ, શ્રી મનોજભાઈ ચૌહાણ વગેરે. વિશેષ સહયોગ અને આયોજન. ભોજનના દાતાશ્રી શ્રી ડીપી રાઠોડ, પ્રમુખ, ગોહિલવાડ ઘોઘાબારા શિહોર પરગણા વણકર પંચાયત તથા શ્રી ડાયાભાઈ રામજીભાઈ રાઠોડ, મુંબઈ તરફથી સુંદર ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી. ભેટ શ્રી તરુણભાઈ મેઘજીભાઈ બોરીચા દ્વારા નવદંપતીઓને ડો. બાબા સાહેબ આંબેડકર અને માતા રમાબાઈની ફોટો ફ્રેમ આપીને અનોખી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. સ્ટેજ સંચાલન. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી વી કે બાબરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આયોજક કમિટીની જહેમત. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમૂહ લગ્ન કમિટીના પ્રમુખ શ્રી કરશનભાઈ ઉગાભાઈ સોઢા, ઉપપ્રમુખ શ્રી અરવિંદભાઈ પડાયા, મહામંત્રી શ્રી પ્રવીણભાઈ ખીમસુરિયા તથા તમામ સદસ્યોએ રાત દિવસ મહેનત કરી હતી. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.
એમને પણ હું આ ટ્રસ્ટના પ્રમુખ તેમજ એના સાથી મિત્રોને અભિનંદન આપું છું. અને છોકરો લગ્ન ગ્રંથિમાં બંધાણો હોય ને દીકરી કદાચ દેખાવડી ન હોય, થોડીક બુદ્ધિ ઓછી હોય, મત બુદ્ધિ જેવું હોય, કામકાજમાં થોડીક ઢીલી હોય, એ હોય ને જો દીકરીને કાઢી મૂકે તો એ લગ્ન નથી, એ પણ એક પ્રકારનો એ આકારનો પૂછ્યો છે. હું બોલું સમજાય છે ને?